એકાદશી માતની જય હો. ભાદરવા વદ એકાદશી ઇન્દિરા એકાદશી. યુધિષ્ઠિરે પૂછ્યું, પ્રભુ, આપ કૃપા કરીને મને એ જણાવો કે ભાદરવા મહિનાની કૃષ્ણ પક્ષમાં કઈ એકાદશી આવે છે? પ્રભુ બોલ્યા, ભાદરવા મહિનાની કૃષ્ણ પક્ષમાં ઇન્દિરા નામની ખૂબ જ પવિત્ર અને પાપહર્તા એકાદશી આવે છે. એના વ્રતના પ્રભાવથી મોટા મોટા પાપો નાશ થઈ જાય છે. નીચ યોનિમાં પડેલા પિતૃઓને પણ આ એકાદશીનું વ્રત સદગતિ અપાવનારું છે. રાજન, પૂર્વકાળની વાત છે. સતયુગમાં ઇન્દ્રસેન નામનો એક વિખ્યાત રાજકુમાર હતો. તે હવે મહિષ્મતીપુરીનો રાજા બનીને ધર્મપૂર્વક પ્રજાનું પાલન કરતો હતો. એનો યશ ચારે દિશામાં ફેલાઈ ગયેલો હતો. રાજા ઇન્દ્રસેન વિષ્ણુની ભક્તિમાં લીન થઈને ગોવિંદના મોક્ષદાયક નામનો જપ કરતાં કરતાં સમય વ્યતીત કરતો અને વિધિપૂર્વક આધ્યાત્મ તત્ત્વના ચિંતનમાં મગ્ન રહેતો. એક દિવસ રાજા રાજ્યમાં સુખપૂર્વક બેઠો હતો એવામાં દેવર્ષિ નારદ આકાશમાર્ગે ત્યાં આવી પહોંચ્યા. દેવર્ષિને આવેલા જોઈ રાજાએ હાથ જોડી ઊભા થઈ અને પૂછ્યું અને વિધિપૂર્વક તેમનું પૂજન કર્યું. આસન ઉપર બેસાડ્યા. ત્યારબાદ રાજાએ કહ્યું, હે મુનિશ્રેષ્ઠ, આપની કૃપાથી મારું સર્વ કાંઈ કુશળ છે. આજે આપના દર્શનથી મારો અવતાર ધન્ય બની ગયો છે. દેવર્ષિ, આપના આગમનનું કારણ જણાવીને મારી ઉપર અનુગ્રહ કરો. નારદજીએ કહ્યું, રાજન, સાંભળો મારી વાત તમને આશ્ચર્ય પમાડનારી છે. હું બ્રહ્મલોકમાંથી યમલોકમાં આવ્યો હતો. ત્યાં એક શ્રેષ્ઠ આસન ઉપર બેસાડી યમરાજે ભક્તિપૂર્વક મારી પૂજા કરી. એ સમયે યમરાજાની સભામાં મેં તમારા પિતાને પણ જોયા હતા. એ વ્રતભંગના પ્રભાવથી ત્યાં આવ્યા હતા. રાજન, એમણે તમને કહેવા માટે એક સંદેશો મોકલાવ્યો છે એ સાંભળો. પુત્ર, મને ઇન્દિરા એકાદશીના વ્રતનું પુણ્ય અર્પણ કરી સ્વર્ગમાં મોકલ. એમનો સંદેશ લઈને હું તમારી પાસે આવ્યો છું. રાજન, આ પિતાને સ્વર્ગલોકની પ્રાપ્તિ કરાવવા માટે ઇન્દિરા એકાદશીનું વ્રત કરો. રાજાએ પૂછ્યું, મને કૃપા કરીને કહો કે ઇન્દિરા એકાદશીનું વ્રત કેવી રીતે થાય? નારદજી બોલ્યા, રાજેન્દ્ર, સાંભળો. હું તમને આ વ્રતની શુભકારક વિધિ કહું છું.
ભાદરવા મહિનાના કૃષ્ણ પક્ષમાં દસમના ઉત્તમ દિવસે શ્રદ્ધાયુક્ત ચિત્તથી પ્રાતઃકાળે સ્નાન કરવું. પછી મધ્યાહનકાળમાં સ્નાન કરી એકાગ્રચિત્ત થઈને એકટાણું કરવું અને રાત્રે ભૂમિ ઉપર શયન કરવું. રાત્રિના અંતે નિર્મળ પ્રભાત થતાં એકાદશીના દિવસે દાંતણ કરીને મોં ધોવું. ત્યારબાદ સ્નાન કરીને ઉપવાસ કરવો. બપોરે પિતૃઓની પ્રસન્નતા માટે શાલિગ્રામ સમક્ષ વિધિપૂર્વક શ્રાદ્ધ કરવું અને દક્ષિણા આપીને બ્રાહ્મણોને ભોજન કરાવવું. પિતૃઓને અર્પણ કરેલ અન્નમય પિંડને સૂંઘીને ગાયને ખવડાવી દેવું. પછી ધૂપ-દીપથી શ્રીકૃષ્ણને પૂજીને રાત્રે જાગરણ કરવું. બારસના દિવસે શ્રીહરિની પૂજા કરીને ભાઈ બહેન, પુત્ર પરિવાર સાથે પોતે મૌન રહીને ભોજન કરવું. રાજન, આ વિધિ પ્રમાણે આળસ રહિત બનીને તમે ઇન્દિરા એકાદશીનું વ્રત કરો. આથી તમારા પિતૃઓ વૈકુંઠધામમાં પહોંચી જશે. શ્રીકૃષ્ણ કહે છે, રાજન, રાજા ઇન્દ્રસેનને આ પ્રમાણે કહીને દેવર્ષિ નારદ અંતર્ધ્યાન થઈ ગયા. રાજાએ એમણે બતાવેલી વિધિ પ્રમાણે અંતઃપુરની રાણીઓ, પુત્રો અને ભાઈઓ સહિત આ ઉત્તમ વ્રત કર્યું. રાજન, આ વ્રત પૂરું થતાં આકાશમાંથી પુષ્પની વૃષ્ટિ થવા લાગી. ઇન્દ્રસેનના પિતા ગરુડ પર આરૂઢ થઈને વિષ્ણુધામમાં ચાલ્યા ગયા. સમય પૂરો થતાં રાજા ઇન્દ્રસેન પોતાનું રાજ્ય પુત્રને સોંપી પોતે પણ સ્વર્ગલોકમાં ચાલ્યા ગયા. રાજન, આ પ્રમાણે મેં તમારી સમક્ષ ઇન્દિરા એકાદશીના વ્રતનો પ્રભાવ કહ્યો છે. આને વાંચવાથી અને સાંભળવાથી મનુષ્યો બધા પાપોથી મુક્ત થઈ જાય છે. બોલો એકાદશી માતની જય હો.